વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મધ્યકના ટૂંકા દાખલાઓ છે એનો અભ્યાસ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે એક પ્રથમ દાખલો જે છે એને સમજીએ કે રકમ આપી છે 1ના છેદમાં 5, 2ના છેદમાં 3, 2, 1ના છેદમાં 6 અને 3ના છેદમાં 2, એનો મધ્યક આપણે મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે ધ્યાન રાખવાનું કે અહીંયા દરેકના જો છેદ આપણે જોઈએ તો 5, 3, 6, 2 એવી રીતે છેદ આપેલા છે. એટલે એવી રકમ આપણે બહારથી લાવવાની કે જેના વડે નિશેષ બધી સંખ્યાને ભાગી શકાય, 2ને, 6ને, 3ને અને 5ને. તો એવી સંખ્યા 30 મળે, કારણ કે એને 5 વડે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય, 60 વડે ભાગી, 6 વડે ભાગી શકાય અને 2 વડે પણ ભાગી શકાય. તો એ રીતે એ જે 30 છે એને લસાઅ તરીકે ઓળખવામાં આવે એવું તમે આગળ 10મા ધોરણમાં શીખી ગયા છો. હવે ખાલી કામ એટલું જ કરવાનું કે તમારી જે રકમ છે એના અંશમાં આ 30 અંક, એટલે કે જેના વડે નિશેષ ભાગી શકાય છે 5, 3, 6, 2ને, એ 30ને દરેક સંખ્યાના અંશમાં મૂકી અને છેદ ઉડાડતા જવાના. એટલે એક પંચમાંશ એના ગુણાકારમાં 30 મૂકીએ એટલે 5 6 30, ત્યાં 6 મળે આપણને, જે તમે અહીંયા જોઈ શકો છો. એવી રીતે 2ના છેદમાં 3 એના ગુણાકારમાં 30 મૂકીએ એટલે ત્યાં તમને 30 ભાગ્યા 3 કરશો એટલે 10 અને 2 વડે ગુણાકાર કરીએ એટલે 20 મળે. એવી રીતે જે 2 છે એના છેદમાં આપણે 1 મૂકી દેવાના, એટલે એને 30 સાથે ગુણાકાર કરીએ તો ત્યાં જવાબ આવે 60. એવી રીતે 1ના છેદમાં 6, એમાં 1ની સાથે 30નો ગુણાકાર કરીએ એટલે 6 વડે ભાગાકાર કરતાં ત્યાં 5 આવશે. અને 3ના છેદમાં 2 છે ત્યાં 3ના ગુણાકારમાં 30 જો આપણે મૂકી દઈએ તો ત્યાં 15 મળશે અને 3 વડે ગુણાકાર કરતાં 45 મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, એ જે રકમ મળી છે એવી કુલ 5 રકમ છે અને લસાઅ તરીકે આપણે 30 લીધેલા છે, એટલે પાંચેય રકમનો આપણે સરવાળો કરશું અને છેદમાં 5 સંખ્યા છે એટલે એન બરાબર 5 અને લસાઅના 30, એટલે 30 ગુણ્યા 5 એમ 150 વડે છેદનો ભાગાકાર થશે. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે 6 વત્તા 20 વત્તા 60 વત્તા 5 વત્તા 45, એટલે સરવાળો આવે 136. એના છેદમાં 150 મૂકીએ એટલે જવાબ તમને મળશે મધ્યક 0.91. તો આ રીતે આ દાખલાને બરાબર આપણે ધ્યાનથી સમજવાનો છે. હવે બીજો દાખલો આવે છે. એક સમૂહના 20 નિરીક્ષણો એટલે કે અવલોકનો, એટલે એન બરાબર 20, એનો મધ્યક એટલે એક્સ બાર 17 છે. દરેક અવલોકનમાંથી 3 બાદ કરી અને 2 વડે ગુણવામાં આવે તો નવો મધ્યક શોધો. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન રાખવાનું છે તમારે કે આ બીજો દાખલો છે એ ખૂબ જ સરળતાથી ગણી શકાય એવો છે. અહીંયા તમારે લાંબી કોઈ ગણતરી પણ નથી કરવાની, તમારે માત્ર એટલું જ જોવાનું કે નવો મધ્યક એટલે કે એક્સ બાર બરાબર તમને જે જૂનો મધ્યક આપેલો છે એ 17, એમાંથી 3 બાદ કરવાની સૂચના છે, એટલે 17માંથી આપણે 3 બાદ કરીએ અને પછી સૂચના આપી છે 2 વડે ગુણાકાર કરો, એટલે 17 માઇનસ 3 કરીએ એટલે 14 મળે અને 2 વડે ગુણાકાર કરીએ એટલે 28, તો આપણા દાખલાનો જવાબ 28 મળે છે. ટૂંકમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકારની જે સૂચના આપે એ પ્રમાણે તમારે કરતું જવાનું અહીંયા હોય છે. ત્યાર પછી ત્રીજો દાખલો છે, એમાં આપે છે 10 અવલોકનોનો મધ્યક 45 છે. તપાસ કરતાં માલુમ પડ્યું કે ભૂલથી એક અવલોકન -12ને બદલે 12 લેવાનું, તો સાચો મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે માત્ર 10 અવલોકન એટલે એન બરાબર 10 અને એક્સ બાર બરાબર 45 લઈ અને સિગ્મા એક્સઆઈ મેળવી લેવાના. તો આપણને ખબર છે કે સિગ્મા એક્સઆઈ બરાબર એન ઇન્ટુ એક્સ બાર એટલે કે એન ગુણ્યા એક્સ બાર થાય, એટલે સિગ્મા એક્સઆઈ આપણને 450 મળે, એ તમે અહીંયા જોઈ શકો છો. હવે સાચો સિગ્મા એક્સઆઈ હવે આપણે ગોતવાનો. તો સાચો સિગ્મા એક્સઆઈ એટલે જે ખોટો સિગ્મા એક્સઆઈ છે એમાં સાચું અવલોકન હોય એ ઉમેરી દેવાનું અને ખોટું અવલોકન હોય બાદ કરી દેવાનું, એટલે સાચો સિગ્મા એક્સઆઈ મળી જશે. તો -12 સાચું અવલોકન છે એટલે 450 માઇનસ, એટલે પહેલાં આપણે નિશાની મૂકશું પ્લસ સૂત્રની, 450 પ્લસ -12 રકમમાં આપ્યા છે એ, અને જે લેવાના છે 12 એ ખોટા છે એટલે સૂત્રની નિશાની ખોટા માટે માઇનસ મૂકશું, 12 ફરી પાછા આપણે બાદ કરશું, એટલે રકમ આપણી આવી બની જશે 450, પછી પ્લસ માઇનસ માઇનસથી આ -12, અને ઓલા ખોટા જે અવલોકન બાદ કરવાના છે એ 12ને નિશાની માઇનસ લાગશે એટલે એ પણ માઇનસ થશે. આમ ટોટલ 450માંથી 24 બાદ કરતાં 426 મળે. આ 426 છે એ સાચો સિગ્મા એક્સઆઈ કહેવાય અને એના પરથી આપણે દાખલો છે એ આગળ વધારવાનો. તો 426 એના છેદમાં અવલોકનોની સંખ્યા 10, એન બરાબર મૂકીએ એટલે 42.6 એ આપણા દાખલાનો જવાબ છે એ ગણાશે. ત્યાર પછી મિત્રો, દાખલા નંબર 4 આપણે સમજવાનો છે. 20 અવલોકનો છે, એ 20 અવલોકનોનો મધ્યક 28 છે. હવે આપણને સૂચના આપે છે કે જો એમાં બે અવલોકનો 30 અને 26ને બદલે, એટલે આ બે સાચા અવલોકન છે, 20 અને 16 લેવાના એ ખોટા લેવાયા છે, તો સાચો મધ્યક આપણને મેળવવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલાની જેમ જ આપણે કરવાનું છે. સૌ પ્રથમ ખોટો સિગ્મા એક્સઆઈ મેળવી લેવાનો, એટલે એક્સ બાર અને એનનો ગુણાકાર કરીએ એટલે 28 ગુણ્યા 20 કરતાં 560 આપણને મળે, એ ખોટો સિગ્મા એક્સઆઈ જે તમે અહીંયા જોઈ શકો છો. હવે સાચો સિગ્મા એક્સઆઈ એટલે ખોટો સિગ્મા એક્સઆઈ, એમાં સાચા જે અવલોકન હતા એ પ્લસ કરી દેવાના અને ખોટા છે એ માઇનસ કરી દેવાના. એટલે 560 પ્લસ સાચા અવલોકનો 30 અને 26 એને પ્લસ કરી દઈએ એટલે ટોટલ 56, અને એમાંથી ખોટા અવલોકનો 20 અને 16 એટલે ટોટલ 36 એ બાદ કરીએ એટલે સાચો સિગ્મા એક્સઆઈ આપણને મળશે 580. અને એ 580 ઉપરથી આપણે એક્સ બારનું સૂત્ર મૂકી દઈએ, સિગ્મા એક્સઆઈ અપોન એન, એટલે 580ના છેદમાં 20 મૂકતા આપણને 29 મળશે. એ આપણા દાખલાનો સાચો એક્સ બાર જવાબ તરીકે ગણાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચોથા દાખલા પછી હવે આપણે સમજીએ છીએ દાખલા નંબર 5. પાંચમા દાખલામાં રકમ એ રીતે આપી છે કે એક રિક્ષાવાળા છે, એની 6 દિવસની સરેરાશ આવક, સરેરાશ આવક એટલે એક્સ બાર એ છે 145. હવે આપણને ખબર છે કે 6 દિવસની સરેરાશ આવક 145 એટલે એક્સ બાર બરાબર 145 અને એન બરાબર અહીંયા 6 થાય, તો આપણે એના ઉપરથી સિગ્મા એક્સઆઈ મેળવી શકીએ એમ છીએ. પછી આગળ એને સૂચના આપી છે કે જો તેની અઠવાડિયાની સરેરાશ આવક 160 હોય, અઠવાડિયાની સરેરાશ આવક એટલે એનો અર્થ એવો થયો કે કુલ દિવસ 7, સરેરાશ આવક છે એ 160 છે એટલે 7 ગુણ્યા 160 કરીએ એટલે એના પણ સિગ્મા એક્સઆઈ આપણે મેળવી શકીએ. તો અહીંયા આપણે દાખલાનો જવાબ એ રીતે જુઓ, અહીંયા મેળવેલો છે કે 7 દિવસની સરેરાશ આવક 160 છે, એટલે 7 દિવસની કુલ આવક જો આપણે ગણવા જઈએ તો એક્સ બાર તરીકે 160 અને એન તરીકે 7 લઈએ એટલે 7 દિવસની કુલ આવક 1120 રૂપિયા થાય આખા અઠવાડિયાની. કહેવાય અઠવાડિયું, પરંતુ ગણાય 7 દિવસ. એવી રીતે 6 દિવસ માટે એન બરાબર 6, એને ગુણ્યા સરેરાશ આવક એટલે એક્સ બાર 145નો ગુણાકાર કરીએ તો 6 દિવસની કુલ એની આવક રૂપિયા 870 થાય. હવે તમે સમજી ગયા, 7 દિવસની કુલ આવક 1120 છે, એમાંથી 6 દિવસની આવક છે એ 870 રૂપિયા, એ આપણે જો બાદ કરી દઈએ તો 7 દિવસમાંથી 6 દિવસ બાદ કરીએ એટલે છેલ્લો જે દિવસ વધે એ દિવસની આવક 1120 માઇનસ 870 કરતાં 250 આપણને મળે છે. તો આ રીતે આપણે આ દાખલાને ધ્યાનથી બરાબર સમજી લેવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, છેલ્લો અને છઠ્ઠો દાખલો સમજી લઈએ. 32 અવલોકનોનો મધ્યક 18.75 આપ્યો છે. જો તેમાંથી બે અવલોકનો 20 અને 13 એને સાવ દૂર જ કરી દેવામાં આવે તો નવો મધ્યક કેટલો થાય? હવે સૌથી પ્રથમ આપણે સાચો સિગ્મા ખોટો સિગ્મા એક્સઆઈ ગોતી લેશું. તો આપણે સમજી ગયા કે 32 અવલોકનો છે એટલે એન બરાબર 32 ગણાય અને એક્સ બાર બરાબર 18.75 ગણાય, એટલે 18.75 તમે સૂત્રમાં અહીંયા ડાબી બાજુ જોઈ શકો છો, બરાબર સિગ્મા એક્સઆઈ અપોન 32, એટલે સિગ્મા એક્સઆઈ આપણને બંનેનો ગુણાકાર કરતાં 600 મળશે. હવે તમારે સાચો સિગ્મા એક્સઆઈ મેળવવો છે તો એના માટે આપણે જે ખોટા અવલોકનો હતા એ ખોટા અવલોકનો છે એને આપણે દૂર કરવા પડશે. એટલે આ બાજુ તમને જે જમણી બાજુ અહીંયા કિંમત આપી છે ત્યાં જોવાનું છે કે હવે 20 અને 13ને આપણે દૂર કરવા છે, એટલે સાચો સિગ્મા એક્સઆઈ હવે આપણે મેળવીએ. તો જુઓ, સૌથી પ્રથમ આપણે સિગ્મા એક્સઆઈ મેળવ્યા હતા 600, એ 600માંથી આપણે 20 અને 13 એટલે કે ટોટલ 33ને બાદ કરી દઈએ જે રાખવા નથી, એટલે સાચો સિગ્મા એક્સઆઈ આપણને 567 મળે. હવે તમારે એ 567 છે એને અહીંયા જે કિંમત બતાવેલી છે ત્યાં જોવાનું છે કે સાચો એક્સ બાર બરાબર સાચો જે સિગ્મા એક્સઆઈ તમે હમણાં 567 મેળવો એના છેદમાં એન તરીકે હવે 30 થઈ જશે. ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે પ્રથમ સૂત્ર મૂકેલું એક્સ બારનું ત્યારે આપણે એન બરાબર 32 લીધેલા, પરંતુ બે અવલોકન દૂર કરીએ છીએ, નવા કોઈ ઉમેરતા નથી, એટલે 32ની જગ્યાએ એન 30 થઈ જશે, એ ખાસ યાદ રાખો. એટલે 567ના છેદમાં 30 નવો એન મૂકતા આપણને સાચો એક્સ બાર મળે છે 18.90. તો આ રીતે તમારે આજે સમજાવેલા 6 જેટલા જે દાખલા છે એ બરાબર ધ્યાનથી સમજી લેવાના છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ HW તરીકે તમને અહીંયા છ એક જેટલા દાખલાઓ છે એ આપણે જે સમજાવેલા હમણાં એના જેવા જ 6 દાખલાઓ છે એ તમારે બરાબર કાળજીપૂર્વક ફેરબુકમાં ગણી લેવાના છે, આપેલા જવાબની સાથે એને મેળવી લેવાના છે અને બરાબર કંઠસ્થ અને પાકા કરી અને તૈયાર કરી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.